Hello everyone, welcome and welcome back to my channel. Good morning અને અત્યારે વાગ્યા છે સવારના 11. અને હા, ફર્સ્ટ ઓફ ઓલ તો આઈ એમ રિયલી સોરી કે કાલે વ્લોગ નહોતો આવ્યો, કારણ કે કાલે છે ને મને કોઈ પણ મૂડ નહોતો કે હું વ્લોગ શૂટ કરું અને કાલનું જે રૂટીન હતું ને બહુ ચીલપીલવાળું હતું, એટલે મેં કીધું હવે આજના રૂટીનમાં કંઈ ઇન્ટરેસ્ટિંગ નથી જે તમને જોવાની મજા આવે, એટલે પછી મેં વ્લોગ શૂટ ના કર્યો. એટલે મેં કીધું ચલો આજે તો તમે લોકો વેઇટ કરીને જ બેઠા હશો, એટલે ફટાફટ વ્લોગ સ્ટાર્ટ કરી દેવા દે. હું ઉઠી ગઈ હતી 7 વાગે અને મારું જે રૂટીન છે ને એ બધું પતાવી દીધું અને હજુ બી વર્ધન સૂઈ રહ્યો છે. જે ઘરનું રૂટીન છે એ પતી ગયું છે, તો બસ હવે વર્ધન ઉઠે એટલે તમને મળાવું. અત્યારે વાગ્યા છે સાંજના 4 અને હવે હું પાછો વ્લોગ કન્ટિન્યુ કરી રહી છું. એકચ્યુઅલી કેવું થયું, આજે વર્ધન જ્યારે ઉઠ્યો ને એટલો સખતનો રડતો રડતો ઉઠ્યો હતો કે તમે વાત જ ના પૂછો. અને ઉઠીને મને શું કે ના તું નહીં પપ્પા, બસ પપ્પા જ જોઈએ એને. અને એની જીદ માટે થઈને જે રડ્યો છે બાપરે, મેં વિડીયો કોલ કર્યો, પ્લસ બધા ટોયઝ આપ્યા, બધું જ કર્યું, પણ વર્ધન માનવા જ તૈયાર નહોતો હે ને. પછી માંડ માંડ ગમે તે રીતે થઈને મેં એને ચૂપ કરાયો. જો આવું કરતો હતો, જો આવું કરતો હતો, બસ આવું જ કરતો હતો, જો જો. પછી છે ને વર્ધનને છે ને મેં ચોકલેટ આપીને મસ્ત મસ્ત, હમણાં નીચે જઈને ખાવાની ને તારે?
ના.
ચોકલેટ નહીં ખાવાની?
ના.
ચોકલેટ ખવાય?
ના.
શું થાય?
હા.
તો પછી માંડ માંડ ગમે તેમ કરીને એને શાંત કર્યો અને એ ભાઈ રોવામાં એટલું બધું રોયો ને કે એને વોમિટ થઈ ગઈ અને લિટરલી મારા બધા કપડાં, એના કપડાં બધું બગાડ્યું, એટલું રડ્યો છે. ખબર નહીં શું એને યાદ આવી ગયું હતું. તો બંપુ તો ઓલમોસ્ટ નીકળી જ ગયા હતા ઓફિસથી ઘરે આવવા માટે, પણ પછી શાંત થયો ને એટલે મેં કીધું તમે રહેવા દો, કેમ કે ઘરે પાછા આવે ને પછી આર્યો પાછો એમને જોઈને પાછો પપ્પા, મતલબ બંપુ જાય ને પપ્પા પપ્પા કરીને પાછો રડવા ચડે, એટલે મેં કીધું ભૂલી ગયો છે ને તો ભૂલી જ જવા દો. એટલે આવું બધું સીન ચાલતો હતો, એટલે મેં કંઈ શૂટ ના કર્યું. અને હવે ફાઇનલી ભાઈ થોડા શાંત થયા છે, નહીં વર્ધન? હવે હું નીચે જઉં છું વર્ધનને લઈને. બપોરની જે મારી ઊંઘ હતી એ તો હવે મારે ભૂલી જ જવાની. સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 7:30 અને હું કરી રહી છું રસોઈની તૈયારી. આજે મેન્યુમાં એવું છે ખીચડી, કઢી અને ભાખરી. એકચ્યુઅલી મારા હસબન્ડને આજે છે ફાસ્ટ, એ દર મંગળવાર કરે છે, એટલે એમનો મને હમણાં સ્પેશિયલી ફોન આવ્યો કે કીનું મને મસ્ત ખીચડી, કઢી અને ભાખરી જોઈએ છે. મેં કીધું ચલો તો પછી ફટાફટ બનાવી દઈએ. અને આજે કેવું છે કે કાલે આખો દિવસ વ્લોગિંગ નથી કર્યું ને, એટલે આજે મને ખબર નહીં મૂડ નથી આવતો યાર. પ્લીઝ ગાઈઝ, મને થોડું મોટિવેશન આપો કે હું મસ્ત મસ્ત વ્લોગ જેવા કન્ટિન્યુ કરું છું ને એવા જ કરું. અને અત્યારે જો હું તમને ખીચડી કઢીને બધું થઈ જાય એટલે તમને બતાવું. અને હા, એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે મારે તમને બધાને, જેની બહુ જ કમેન્ટો આવી રહી છે.
તો એ બધી કમેન્ટોના હું જવાબ થોડી જ વારમાં આપીશ. સો હેલો દીદી, good evening.
Good evening.
સો દીદી, મારા વિડીયોઝમાં મોસ્ટલી બહુ બધી કમેન્ટ્સ આવે છે કે તમારા નણંદ તમારી સાથે જ રહે છે, એમના હસબન્ડ ક્યાં છે, અને મતલબ એવી બહુ બધું બધા પૂછે છે. તો મેં કીધું હું આજે બધાનો જવાબ આપી દઉં, કેમ કે ઓલવેઝ જ્યારે તમે વિડીયોમાં હોય ને ત્યારે આવી કમેન્ટ તો હોય જ છે. એટલે મેં કીધું આજે જવાબ આપવો બહુ જરૂરી છે.
નેચરલી દરેકના સવાલ થાય.
હા,
એટલે થોડું એ થાય, પણ તને ખ્યાલ જ છે ને બધું, તું કહી દેજે ને તારી રીતે.
ઓકે, ચલો હું આજે કહી દઉં.
હા.
હા, મમ્મી, બધા મોસ્ટલી પૂછે છે આપણા પીનુબેન વિશે કે એ કેમ અહીંયા રહે છે, એમના હસબન્ડ ક્યાં છે એન્ડ ઓલ.
હા, ઓકે.
તો હું આજે તમને બધાને જણાવી દઉં. એકચ્યુઅલી કેવું છે કે અમુક વસ્તુ અને અમુક પર્સનને બહુ એક્સપોઝ થવું ના ગમતું હોય, અને મારો કોઈ જ રાઈટ નથી કે એમની જે પર્સનલ લાઈફ છે એને હું સોશિયલ મીડિયા પર બધી જ શેર કરું, રાઈટ?
હમ. ઓ.
પણ હું તમને બધાના મનમાં પ્રશ્ન થાય જ છે અને એનો એક શોર્ટ એન્ડ સ્વીટમાં કહી દઉં કે અમારા પીનુબેન જે છે એ અમારી જોડે જ રહે છે અને એમના જે હસબન્ડ છે, અમારો તીર્થ ઓલમોસ્ટ 20 દિવસનો હતો ત્યારે જ એક્સપાયર થઈ ગયા હતા અને એમને થોડું ફિઝિકલી કંઈ પ્રોબ્લેમ થયો હશે એના લીધે, અને ત્યારથી જ પીનુબેન અમારી સાથે જ રહે છે.
હા હા.
અને ઓફકોર્સ નાનું બાળક હોય ત્યારે 20 દિવસ એટલે આમ તમે વિચારી જ શકો છો કે સુવાવડનો જે ટાઈમ હોય એ દરમિયાન આવું બને એટલે કોઈની બી મેન્ટલ હેલ્થ પર કેટલી અસર પડે, અને કોઈ મેન્ટલી એટલું સ્ટ્રોંગ પણ ના હોય કે આ બધું હેન્ડલ કરી શકે.
હમ.
એટલે પછી એમણે આગળ કંઈ ફ્યુચરનું ના વિચાર્યું, તીર્થનું વિચારી અને એને આગળ વધાર્યું અને એના માટે થઈને એ અમારી સાથે જ રહે છે અને એમના હસબન્ડ નથી. એટલે આ સવાલનો જવાબ તમને મળી ગયો હશે. ગાઈઝ, તમે મારી ફેમિલી જ છો અને તમને પણ બધું જાણવાનો હક છે, અને જેટલું મને લાગ્યું કે તમારા બધા સાથે શેર કરવા જેવું છે એટલે મેં શેર કર્યું. કે મમ્મીને ઢીચણનો પ્રોબ્લેમ છે એટલે ઓફકોર્સ એમનાથી બહુ લોડ લેવાય નહીં. એ રહ્યા છે ને એટલે મને આમ 70% રિલીફ રહે છે અને બીજું કામ પણ શું છે, એક ટાઈમે હું બીજું કંઈ કરતી હોઉં ને તો મને ચિંતા ના રહે, એટલે આવી રીતનું છે. એટલે મેં તમને બધાની સાથે શેર કર્યું છે અને હોપ સો કે તમે પણ બધા સમજી ગયા હશો અને આ સવાલનો જવાબ તમને બધાને મળી ગયો હશે. તો બધા મોસ્ટલી જ્યારે પીનુબેન વિડીયોમાં દેખાય ને ત્યારે બધા પૂછતા હતા, તો આજે ફાઇનલી મેં આન્સર કરી દીધો છે. સો that's it guys. અને અત્યારે બસ હવે હું બંપુની રાહ જોઈ રહી છું, એ આવે એટલે પછી આપણે જમીશું ખીચડી કઢી. અને મમ્મી શું બનાવવાના છે?
સેવ ટમેટર કા સબ્જી.
<laughs> સેવ ટામેટાનું શાક, કેમ કે તીર્થની ડિમાન્ડ છે કે ભાઈ સેવ ટામેટાનું શાક બનાવીએ, એટલે એ પણ બનવાનું છે. તો આજે મસ્ત મેનુ થશે ને મજા આવશે.
સવારે બી મસ્ત મેનુ હતું, દાળ ભાત શાક રોટલી.
હા,
મસ્ત દાળ બનાવી હતી સીનોને.
thank you.
હવે એ બનાવતી થઈ ને તો મને મારા હાથનું તો ભાવતું જ નહીં.
મમ્મી એવું જ કે, અને હું ત્યાં મમ્મીના ત્યાં હોઉં ને ત્યારે બી કંઈ બી બને ને એટલે મમ્મી પહેલા મને ફોન કરે, મને તો આ બધું તો તારા હાથનું વધારે ભાવે.
હમ.
અને આ જો વર્ધન, જો બતાવો તો વર્ધન છે ને હવે કોકેટ ખાશે. ખા તો, બાઈટ કર, બાઈટ કર. હા, એને તો બધે આખું રેપર નીકાળી દેવા જોઈએ. ઉભો રે. આ રે લે, બાઈટ કર, બાઈટ કર. કેવી લાગી? મસ્ત મસ્ત. હેલો, ઘરે આવી ગયા અને અત્યારે આવીને તમે પહેલા શું કરી રહ્યા છે તો કહો?
હાલો, યસ. વર્ધનને સ્ટોરી કહું છું માવની, પછી ટાઈગરની, કાવની.
હે
વર્ધન પછી વર્ધન કાર લઈને ગયો હતો ને, તો એ જંગલમાં ગયો હતો.
હે
હા, આમ બાજુ.
વર્ધનને છે ને સ્ટોરી સાંભળવી બહુ જ ગમે, એટલે હું ને બંપુ એને બહુ તોફાન કરતો હોય ને એટલે બેઠા બેઠા સ્ટોરી સંભળાઈએ.
પછી હે એ પછી છે ને, પછી વર્ધન,
અને અત્યારે આપણા સેવ ટામેટાનું શાક બની રહ્યું છે એટલે બધાને ઉધરસને છીકો તો આવવાની જ છે.
ઓકે, પછી વર્ધન છે ને જંગલમાં ગયો હતો ને, હા, નાની એને મારવા પપ્પાએ બી પહેરી છે, પપ્પાએ એ વર્ધન
વર્ધન, તું શું કરે છે?
નાની
વર્ધન, તું શું કરે છે?
સ્ટોરી. પછી હે લાયન આવ્યો હતો ને, તો લાયન હે કેવું કરતો હતો, હે કેવું કરતો હતો?
લાયનની સ્ટોરી સાંભળે છે? વાવ, ઓ બાપરે, એવું કરતો તો બેટા? ઓ બાપરે.
એવું એવું કરતો હતો ને. પછી વર્ધન તો કારમાં બેઠો બેઠો હે અમે આજથી કરી દીધી ને, તો પછી વર્ધન તો પછી છુમ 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 કાર લઈને આમ જતો રહ્યો હતો નહીં, પછી
એટલી સ્ટોરી બને.
હા,
ડોલે તો પછી ક્લેપ કરતો હતો.
હેપી હેપી થઈ ગયો વર્ધન, બોલ હેપી હેપી. યસ. ગાઈઝ, અહીંયા અમારું જમવાનું છે ખીચડી, કઢી, સેવ ટામેટાનું શાક, ડુંગળી, આથેલા મરચાં અને ભાખરી. તો કેવું બન્યું છે?
મસ્ત,
હે ને ટેસ્ટી છે ને?
જોરદાર,
હે, ઓકે, તો ચલો ફટાફટ જમી લઈએ. ત્યારે જમી કરીને ફ્રેશન અપ થઈને નીકળ્યા છે બહાર. હે ને વર્ધન, ક્યાં જવાનું છે? ના ના, ગુ નહીં જવાનું બેટા, આપણે તો આંટો મારવા નીકળ્યા છે. હે ને? હે ને? કેવું રહ્યું? મજા આવી જમવાની?
જોરદાર. આજે ઉપવાસ હતો અને એમાં બી ફેવરેટ સેવ ટમેટાનું શાક, કઢી, ખીચડી, ભાખરી પ્લસ મરચા.
હા, બધું ખીચડી,
હા હા હા,
યે. સો દીદી, કેવું રહ્યું? દીદી યુઝ્યુઅલી કઢી નથી ખાતા અને મારા હાથની કઢી એમને હવે.
જોરદાર કઢી હતી હો કિનલ, એટલી મસ્ત બનાવી હતી. હું કોઈ દિવસ નહીં ખાતી, પણ એ બનાવે ને ત્યારે જલસા પડી જાય.
હા,
નહીં ત્યારે મને કઢી નહીં ભાવતી.
thank you, thank you. નહીં ભાવતી હે ને? નહીં મમ્મી, મજા આવી ને?
દૂધપાક જેવી કઢી હતી.
Thank you, thank you.
હા.
ત્યારે બંપુ મારા માટે લઈને આવ્યા છે મારું ફેવરેટ પાન, અને મને મીઠું પાન બહુ જ ભાવે. હમ હમ હા.
મસ્ત મસ્ત. વાવ.
હમ બહુ મસ્ત છે હો.
આનું ફેમસ છે.
હમ હમ કેવું લાગ્યું?
<laughs>
બહુ મજા આવી.
અમે ઘરે આવી ગયા છે અને બંપુ, આજે તો મેં પીનુબેન વિશે બધાને જણાવી દીધું. મોસ્ટલી પીનુબેન જ્યારે વિડીયોમાં દેખાય ને ત્યારે આ સવાલ તો હોય જ કે એ તમારા જોડે રહે છે, મતલબ એમના હસબન્ડ ક્યાં છે અને એ કેમ તમારી જોડે રહે છે, અને એ બધા સવાલના જવાબ આજે મેં આપી દીધા છે.
હા. અરે વાહ. એમાં એવું છે કે યુટ્યુબ આપણી ફેમિલી જ કહેવાય અને બધાને જાણવાનો હક બી છે, પણ અમુક ઇન્સિડન્ટ્સ એવા હોય કે જે વારંવાર ના ખોલીએ તો સારું. સિસ્ટર અને ભાણીઓ અમારી સાથે જ રહે છે because મારા જીજાજી આ દુનિયામાં નથી. That's it.
એટલે 21 તીર્થ 21, મેં એમ જ કીધું કે 21 દિવસનો હતો ત્યારે.
હા, તીર્થ બહુ નાનો હતો.
અને પ્લસ હા પ્લસ હા કે આપણા જે પીનુબેન છે એમના લવ મેરેજ છે, એમણે ત્રિવેદી બ્રાહ્મણમાં મેરેજ કરેલા છે, અધર કાસ્ટમાં.
તીર્થ 21 દિવસનો હતો ત્યારે. હા,
તો પ્લસ લવ મેરેજ અને પાછું લાઈફમાં આવું કંઈ ઇન્સિડન્સ થાય એટલે માણસ બહુ મનથી ને મગજથી બધી રીતે તૂટી જાય.
બહુ મોટું.
એટલે એમણે આ લાઈફ તીર્થ માટે થઈને જ કંઈ આગળ વિચાર્યું નહીં, બીજા મેરેજ વેરેજ કશું બી નહીં. એટલે અમારી સાથે જ રહે છે અને અમે હેપી હેપી બધા સાથે હળીમળીને રહીએ છીએ.
યસ.
સો ગાઈઝ, આજનો જે બ્લોગ છે અહીંયા જ એન્ડ કરી રહી છું. હોપ સો કે તમારા મનમાં જેટલા બી સવાલ હતા એ બધાના મેં જવાબ આપી દીધા હશે. આ વિષય ઉપર વધારે ચર્ચા કરવાનો કોઈ જ મતલબ નથી. આટલા શોર્ટ એન્ડ સ્વીટમાં તમે બધાને તમારા સવાલના જવાબ મળી જ ગયા હશે. સો હોપ સો કે તમને આજનો જે વ્લોગ છે ને એ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much guys, bye bye, good night.